ભાવનગર રાજકોટ હાઈવે પર બની અકસ્માતની ઘટના, જેમાં એક યુવાનનું થયું મોત. રાજકોટ હાઇવે પર ખાખરીયાના પાટિયા પાસે સર્જાયો અકસ્માત. બાઇક પર સિહોર તરફ જઈ રહેલા મિત્રોને અજાણ્યા વાહન ચાલકે લીધા અડફેટે. અકસ્માતની ઘટનામાં બાઇક સવાર બંને યુવાનોને ગંભીર ઇજાઓ પહોંચી. ઘટનાને લઈને ઇજાગ્રસ્તોને સારવાર માટે તાત્કાલિક ભાવનગરની સરટી હોસ્પિટલ ખાતે ખસેડાયા, જ્યાં સારવાર દરમિયાન એક યુવાનને ફરજ પરના તબીબે મૃત જાહેર કર્યા. બનાવને પગલે મૃતકના પરિવારજનો મોટી સંખ્યામાં હોસ્પિટલ ખાતે દોડી આવ્યા. પોલીસે મૃતક યુવાનનો મૃતદેહને પીએમ અર્થે ખસેડી આગળની કાર્યવાહી હાથ ધરી હતી.